જય Mahisagar માં આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. જો તમે વડોદરાથી આવશો તો આ તમને 75 કિલોમીટર દૂર જોવા મળશે, જ્યાં ગોઠડા ગામ આવેલું છે અને અહીંયા સરસ મજાનું મહીસાગર માતાનું મંદિર બનેલું છે. તો નદીની અંદરની સાઈડ ઉપર આ મંદિર તમને જોવા મળશે અને આપણે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સંપૂર્ણ યાત્રા હું તમને કરાવી દઈશ, ડિટેલ તમને સંપૂર્ણ જાણવા મળશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અહીંયાથી આપણે બ્રિજની નીચેની સાઈડ ઉપર જઈશું અને પાર્કિંગ કરીશું. તો આ રીતે તમે સરસ મજાની સુવિધા જોઈ શકો છો પાર્કિંગ કરવાની. અને અહીંયા બનેલું છે માં મહીસાગર માતાનું મંદિર નદીની વચ્ચે. તો આ છે Mahisagar Nadi. તો આ બ્રિજની ઉપરની સાઈડ ઉપર તમે ઊભા હશો ને તો બ્રિજ સંપૂર્ણપણે જમ્પિંગ મારશે. તો આ છે Mahisagar નો બ્રિજ અને આ સાઈડ જવાય છે ડાકોર. અહીંયાથી તમે નીચેની સાઈડ ઉપર આવો એટલે મહીસાગર માતાનું નાનું મંદિર અહીંયા તમને જોવા મળશે. આખો બ્રિજ આપણે ક્રોસ કરીને સામેની સાઈડ ઉપર આપણે જવાનું છે, જ્યાં આગળ પણ મહીસાગર માતાનું મંદિર અહીંયા છે. તો ત્યાંથી આપણે નીચેની સાઈડ ઉપર આવીશું અને મહીસાગર માતાના દર્શન કરીશું.
જો તમે દોસ્તો ગલતેશ્વર આવતા હોય તો અહીંયા પણ આવી શકો છો અને માં મહીસાગર માતાના દર્શન પણ કરી શકો છો. તો ગામનું નામ છે ગોઠડા અને અહીંયાથી આપણે જઈશું અંદરની સાઈડ ઉપર, નીચેની સાઈડ ઉપર જઈશું અને સરસ મજાના મહીસાગર માતાના દર્શન કરીશું. તો તમે આવો તો રસ્તો થોડો કાચો છે, દળ અને તમને નાના નાના પથ્થર જોવા મળશે, જેથી કરીને તમારે આરામથી આવવું. તો આ રીતનું અહીંયા બહારની સાઈડ ઉપર માર્કેટ અને પાર્કિંગ એરિયા બનેલો છે. તો આપણે આ જે સામે મંદિર દેખાય છે નાડીની વચ્ચેની સાઈડ ઉપર, ત્યાં આપણે જવાનું છે. સરસ મજાનું લોકેશન છે, પથ્થર પણ છે, પાણી પણ છે અને અહીંયા બ્રિજ પણ બનેલા છે. જો તમે ફોટોગ્રાફર કાં તો વિડીયોગ્રાફરના શોખીન હોય તો સરસ મજાનું આ લોકેશનને તમે એન્જોય કરવા માટે અહીંયા આવી શકો છો. દર રવિવારની અંદર તમને અહીંયા ભાવિ ભક્તોની સંખ્યા વધારે પ્રમાણની અંદર જોવા મળશે.
ગાયક કલાકાર લાલસિંહ ઠાકોર, રંજન રાઠવા, ગીતકાર.
તો તમે એક દિવસ ટ્રીપનો પ્લાનિંગ બનાવતા હોય તો આ જગ્યાની અવશ્ય મુલાકાત કરવી જોઈએ. તો અહીંયા આવી ગઈ છે ટ્રેન. તો અહીંયા તમને આ ટ્રેનનો બ્રિજ પણ બનેલો જોવા મળશે. તો તમે અહીંયા આવીને ચૂલા પર બનેલા પાપડીના લોટ, પાપડી અને તમે સરસ મજાની બાફેલી મકાઈ પણ ખાઈ શકો છો. તમે તમારા ફેમિલી સાથે એક દિવસ અહીંયા આવીને એન્જોય કરી શકો છો. તો થોડુંક આપણે પાણીની અંદર ચાલીને માતાજીના મંદિર સુધી પહોંચવાનું રહેશે અને આવી ગયા છે માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર અને અહીંયા હવન કુંડ પણ બનેલો છે. મંદિરમાં જઈને માનતા પણ તમે રાખી શકો છો અને તમે નારિયેળનો પ્રસાદ અગરબત્તી કરતા હોય તો તમે મંદિરમાં જઈને પણ કરી શકશો. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે મહીસાગર મંદિરે આવીને સરસ મજાના માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.